શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય છ નો પંદરમો શ્લોક સમજીશું. યજુનેવ સદાત્માનમ યોગી નિયત માનસ શાંતિમ નિર્વાણ પરમા સંસ્થા મધિગચ્છતિ. આ પ્રમાણે શરીર, મન તથા કર્મનો હરહંમેશ સંયમનો અભ્યાસ કરતો સંયમિત મનવાળો યોગી આ ભૌતિક અસ્તિત્વ સમાપ્ત થયે ભગવદ્ધામ અથવા કૃષ્ણલોકને પ્રાપ્ત કરે છે. હવે યોગાભ્યાસના અંતિમ ધ્યેય વિશે સ્પષ્ટ સમજૂતી આપવામાં આવી છે. યોગાભ્યાસનો આશય કોઈ પણ પ્રકારની ભૌતિક સુવિધા પ્રાપ્ત કરવાનો નથી. તેનો ઉદ્દેશ તો સર્વ ભૌતિક જીવનની સમાપ્તિને શક્ય બનાવવાનો છે. ભગવદ્ ગીતાના અનુસાર જે મનુષ્ય યોગાભ્યાસ દ્વારા સાચું સ્વાસ્થ્ય ઈચ્છે છે અથવા તો ભૌતિક સિદ્ધિની આકાંક્ષા રાખે છે તે યોગી નથી. ભૌતિક અસ્તિત્વને સમાપ્તિનો અર્થ શૂન્યમાં પ્રવેશ એવો પણ થતો નથી. તે તો કપોળ કલ્પના છે. ભગવાનના સર્જનમાં ક્યાંય શૂન્ય નથી. ઉલટું ભૌતિક અસ્તિત્વની સમાપ્તિ મનુષ્યને દિવ્ય આકાશમાં અર્થાત ભગવદ્ધામમાં પ્રવેશ સમર્થ બનાવે છે. ભગવદ્ ગીતામાં ભગવદ્ધામ વિશે પણ સમજૂતી આપવામાં આવેલી છે કે તેનું એવું સ્થાન છે જ્યાં સૂર્ય, ચંદ્ર કે વીજળીની જરૂર રહેતી નથી. દિવ્ય આકાશ વૈકુંઠમાં સર્વગ્રહો ભૌતિક આકાશમાંના સૂર્યની જેમ સર્વપ્રકાશિત હોય છે. ભગવાનનું સામ્રાજ્ય તો સર્વત્ર ફેલાયું છે, પરંતુ દિવ્ય આકાશમાં અને તેમના લોકને જ પરમધામ કહેવામાં આવે છે. સ્વયં ભગવાનને અહીં કહ્યું છે કે તેમ મચ્છિતઃ મત્પરઃ મસ્થાન. ભગવાન કૃષ્ણનું પૂર્ણ જ્ઞાન પામેલો યોગી પૂર્ણ યોગી વાસ્તવિક શાંતિ પ્રાપ્ત કરે છે અને અંતે કૃષ્ણલોક અથવા ગોલોક વૃંદાવનમાં ધામમાં જઈ શકે છે. બ્રહ્મ સંહિતામાં સ્પષ્ટ ઉલ્લેખ થયો છે, ગોલોક એવ નિવસત્ય અખિલાત્મભૂતઃ. જો કે ભગવાન સદૈવ પોતાના ધામમાં નિવાસ કરે છે, જે ગોલોક કહેવાય છે, છતાં પોતાની શ્રેષ્ઠ શક્તિઓ દ્વારા તેઓ સર્વવ્યાપક બ્રહ્મ તેમજ પરમાત્મા પણ છે. કોઈ પણ મનુષ્ય કૃષ્ણ તથા વિષ્ણુ રૂપમાં તેમના પૂર્ણ વિસ્તારને સાચી રીતે જાણ્યા વગર વૈકુંઠ લોકમાં અથવા ભગવાનના સનાતન ધામ ગોલોક વૃંદાવનમાં પ્રવેશ કરી શકતો નથી. તેથી કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરનાર મનુષ્ય પૂર્ણ યોગી હોય છે, કારણ કે તેનું મન સદા કૃષ્ણમાં જ ધ્યાનમગ્ન રહે છે. સ વૈ મનઃ કૃષ્ણ પદારવિંદયો. દેવોમાં પણ શાશ્વત શ્વેતાશ્વતર ઉપનિષદમાં જાણવા મળે છે કે તમ એવ વિદિત્વમી મૃત્યુમ એતિ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણને જાણવા જ મન તથા મરણના ત્યાગને જીતી શકાય છે. બીજા શબ્દમાં કહી શકાય કે યોગીની પૂર્ણતા ભૌતિક અસ્તિત્વમાંથી મુક્ત થવામાં જ છે. જાદુઈ ચમત્કારો કે અંગ કસરતની કરામતો દ્વારા અબુધ લોકોને મૂર્ખ બનાવવામાં નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.